સમગ્ર રાજ્યમાં ટ્રેન ઉથલાવવાની એક જ સપ્તાહમાં બીજી ઘટના ઘટી હોય તેવા પ્રકારની સ્થિતિનું નિર્માણ બોટાદ ખાતે થયું છે. વાત કરવામાં આવે તો બોટાદ અને કુંડલી વચ્ચે રેલવે ટ્રેક પર 3થી 4 ફૂટ મોટો રેલવેનો ટ્રેક પરથી એક ગડર જે છે, લોખંડનો પાઇપ જે છે તે ગોઠવવામાં આવ્યો હતો, જેને લઈ જે ઓખાથી ભાવનગર વહેલી સવારે જે ટ્રેન જઈ રહી હતી તે ટ્રેનના એન્જિનને મસ્ત મોટું નુકસાન થવા પામ્યું હતું. એન્જિનને નુકસાન જતાં અન્ય એન્જિન મારફતે ટ્રેન જે છે તે ભાવનગર સુધી લઈ જવામાં આવી હતી. ત્યારે આ ટ્રેન ઉથલાવવાના પ્રયાસની ઘટનાને લઈ સ્થાનિક જિલ્લા પોલીસનો મસ્ત મોટો કાફલો તેમજ આરપીએફ તેમજ રેલવેના અધિકારીઓ હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને સમગ્ર મામલે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. આ જે રેલવે ટ્રેક છે તેની પર આ પ્રકારનો લોખંડનો પાઇપ ગોઠવી રેલવે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ જે છે તે કરવામાં આવ્યો હતો. વહેલી સવારે પસાર થતી ઓખાથી ભાવનગરની ટ્રેનને મસ્ત મોટું નુકસાન પણ જવા પામ્યું હતું. ત્યારે પેસેન્જર ટ્રેન હોવાથી કહી શકાય કે મોટી દુર્ઘટના જે છે તે હાલ ટળી છે, પરંતુ આ પ્રકારની ઘટના કોના દ્વારા કરવામાં આવી કે આ ઘટનાને લઈ કોને અંજામ આપવામાં આવ્યો તે સમગ્ર મામલે હાલ બોટાદની સંપૂર્ણ પોલીસની ટીમ તેમજ રેલવે વિભાગ હાલ ડોગ સ્ક્વોડ, એસઓજી, એલસીબી સહિતની અલગ અલગ ટીમો બનાવી હાલ કાર્યરત થઈ છે અને ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
કુંડળી ગામથી આશરે 2 કિલોમીટર દૂર જે બોટાદ જતો રેલવે ટ્રેક આવેલો છે, ત્યાં રેલવેના પાટાની વચ્ચે જે સ્લીપર્સ હોય છે તેમાં જૂના રેલવેના પાટાનો 4એક ફૂટનો લોખંડનો ટુકડો છે તે ભરાવવામાં આવ્યો હતો અને તેને લઈને જે ઓખા ભાવનગર ટ્રેન છે 19210, તે ટ્રેન રાત્રિના 2:30 વાગ્યાના સમયની આસપાસ પસાર થતી હતી. તેનું એન્જિન આની સાથે અથડાયેલું અને જેથી તે જગ્યા ઉપર બંધ થઈ ગયેલ હતા. ત્યારબાદ રેલ વ્યવહાર છે તે પૂર્વવત થઈ ગયેલ છે. હાલમાં આમાં કોઈ ઇસમોનો હાથ છે તે અંગે બોટાદ જિલ્લા પોલીસની local crime branch, special operation group તથા રાણપુર પોલીસ સ્ટેશન દ્વારા સઘન